હાય ગાય, કેમ છો બધા? મજામાં જ છો? આજે મારે જવાનું હતું સુરેન્દ્રનગર, તો હું આવી ગયો રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન પહોંચીને મેં લઈ લીધી ટિકિટ. ત્યાં થોડીક જ વારમાં આવી ગઈ ટ્રેન. હું બેસી ગયો ટ્રેનમાં. થોડીક જ વારમાં ટ્રેન ઉપડી ગઈ. અને પહોંચી ગયો જોરાવરનગર રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન પહોંચીને હું થઈ ગયો ચાલતો, કેમ કે આપણી પાસે તો પૈસા તો હતા. આવી ગયો ગામમાં. ગામમાં પહોંચીને પાછું કામ પતાવીને આવી ગયો ડિમાન્ડ. ડિમાન્ડમાં જો કે કાંઈ લેવાનું તો હતું નહીં.
भाई, यहाँ पे क्या हो रहा भाई?
મસ્ત મજાનું પહોંચી ગયો. આવી ગયો બહારને પી લીધી જીરા મસાલા. જીરા મસાલા પીને હું પહોંચી ગયો વઢવાણ રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન પહોંચીને થોડીક જ વારમાં આવી ગઈ ટ્રેન. ફાઇનલી તો હવે હું પહોંચી ગયો છું બોટાદ. હું પહોંચી ગયો ઘરે. આજનો મિની બ્લોગ અહીંયા પૂરો ને મળીએ નવા મિની બ્લોગમાં.